તાજેતરમાં જ જુનાગઢ લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને sog દ્વારા એકત્રીસ પોઈન્ટ સાઠ ગ્રામ ગાંજો, હાઈબ્રેડ ગાંજો પકડી પાડ્યો અને ત્રણ પેકેટ ગાંજાના કિંમત અ, કી- કિંમત રૂપિયા એક પોઈન્ટ દસ લાખ દ- દસ દસ લાખ અ, સાઠ હજાર સાથે અન્ય સાઠ હજારનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો અને પોલીસે ચારેય આરોપીને અ, પકડી પાડ્યા હતા અને ભવનાથ ક્ષેત્રમાં વેચાણ અર્થે આવેલા હોવાનું આરોપીને પૂછપરછમાં જાણવા મળ્યું હતું અને ધવલ ભરાડ, હુસેન તુર્ક, મુજાદીન યુસુફભાઈ જહાંગીર અ, સ- સામદાર નામના ચાર શખ્સોની અટકાયત કરી એક મહિલા સહિત અન્ય બે હજુ આરોપી પકડવાના બાકી છે અને અ, ટોયોટા અ, ગ્લાઝા કારમાં પણ રેક્ઝિનના બેગમાં રાખેલો હતો હાઈબ્રેડ ગાંજો અને આ અંગે પોલીસે આ તમામ આરોપીને જપ્ત કરી અ, ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી હતી અને આજના પત્રકાર પરિષદમાં મીડિયા સમક્ષ ડીવાયએસપીશ્રીએ માહિતી આપતા જણાવ્યું હતું.
જે આ બાજુ આવો ને બેન. હે નમ્રતાબેન, હા હા. જે આ બાજુ આવો ને બેન. હે નમ્રતાબેન,
હા હા.
જે આ બાજુ આવો ને બેન. હે નમ્રતાબેન,
હા હા.
જે આ બાજુ આવો ને બેન. હે નમ્રતાબેન,
હા હા.
મધુર.
એવું લાગે તો આપણે મોકલશું.
આ મોબાઈલ દિવાલ પાસે કેમ પડો.
અરે વિજય છે કીધું ને, એ રીતે કરવાના વીડિયો કટ.
મુલ્ક જાણતા હતા.
એ જ કરવું કરી ખમ. એક મિનિટ ઉભા મારે સિંગલ કરું.
થઈ ગયો રજૂ તો.
એક મિનિટ ઉભા મારે સિંગલ કરું.
થઈ ગયો રજૂ તો.
ઊભા રહી જાઓ દિવાલ પાસે, એમ પાડો.
વારા પરથી ફોટા વ્યવસ્થિત લઈ લો.
ગાડીમાં ચડતા હોય ત્યાં સુધી લેવાના હો. આમ જવા દો ને, જવા દો.
રમેશભાઈ, રમેશભાઈ, રમેશભાઈ.
થોડા પાછળ આવો તો લેવાય ભાઈ, પાછળ બેસી જાઓ. અહીંથી હરખું આવે. ગાડીમાં ચડતા હોય ત્યાં સુધી લેવાના હો.
હા.
એ રવિન્દ્ર ભાઈ.
હા, રવિ કે અહીંયા હાલો વિડીયો કરો.
કરતો આવ્યું મારે મોટા મીડિયાવાળા છે આવા. એની આ રવિન્દ્ર આપણને એની આંગળીએ નચાવે, ટોપી પહેરાવી દે ને આ કરાવે, વર્ક કરાવે ને બધું કરાવે.
સાહેબ, વિદેશીમાં કે શું કરવાનું? બોલ નાખો.
હે, બોરદેવી વૈયા ગયા હોય. બોરદેવી નીકળાય એવી રીતે? કેવી રીતે? એટલે સીધી પેલો ગેટ તો બંધ હોય ફોરેસ્ટનો.
તોય.
ફ્રી કરી દો.
જી સર.
બેસો ને બે.
જી.
જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ તથા sogના અધિકારી અને ટીમને બાતમી મળેલી કે જુનાગઢ વિસ્તારમાં ત્રણ શખ્સો અને ડ્રાઈવર એક વ્હાઇટ કલરની ગ્લાન્ઝા ગાડી સાથે હાઇબ્રિડ ગાંજાનો જથ્થો વેચવા માટે ગ્રાહકો શોધી રહે અલગ અલગ જગ્યાએ ફરી રહેલા છે. આ જે હકીકત અને બાતમીના આધારે Lcb તથા sog ના અધિકારીઓ અને પોલીસની ટીમે જુનાગઢ ઈવનગર રોડ મહાનગરપાલિકાની પાસે આવેલા પમ્પિંગ પમ્પિંગ સ્ટેશન પાસેથી આ હાઇબ્રિડ ગાંજાના ત્રણ પેકેટ, જેનું વજન છે એક પોઈન્ટ એક ત્રણ પોઈન્ટ એકસો સાઠ કિલોગ્રામ તથા જેની બજાર કિંમત એક કરોડ સોળ લાખ રૂપિયા જેટલી થાય છે, આ ત્રણ પોઈન્ટ એક કિલોગ્રામ જેટલા ગાંજાના જથ્થા સાથે મુજાહિદ્દીન રિયાઝ ખાન પઠાણ, જહાંગીર જહાંગીર શાહ રજાક શાહ શાહમદાર, હુસેન ઉર્ફે દરબાર નાસિર તથા ધવલ કાળુભાઈ ભરાડ, આ ચારે શખ્સોને ધરપકડ કરવામાં આવેલી છે. તેમજ એનડીપીએસ એક્ટની પ્રોસિજર મુજબ આ જે જથ્થો તેમની પાસે મળી આવેલો તેમને સીઝ કરવામાં આવેલો છે. સાથે સાથે આ જે આરોપીઓ છે, રાજકોટની શેરબાનુ મોહમ્મદ રફીક નાગાણી, કે જે બેંકોક, થાઈલેન્ડ જેવા દેશોમાંથી હાઇબ્રિડ ગાંજાનો જથ્થો મગાવતી હોય અને આ જે લેડી છે તે બરોડાના જે કોન્ટેક્ટ નંબર મળેલો છે તેની સાથે સંપર્કમાં હોય અને ગઈ તારીખ સત્યાવીસ દસના રોજ એ અમદાવાદ ખાતેથી આ જથ્થો આ લઈને જુનાગઢ આવેલી. ત્યારબાદ અન્ય આરોપીઓ અઠ્યાવીસ દસ પચીસના રોજ જુનાગઢ આવેલા તેમજ ઝાંઝરડા ચોકડી પાસે આવેલી એક હોટલમાં રોકાયેલા અને ત્યાં તેમની પાસેથી છે આ જથ્થો ખરીદેલો. ત્યારબાદ આ લેડીને છે ગોંડલ સુધી આરોપીઓ મૂકી આવેલા, જેમાં હાલ Lcb તથા sog ની ટીમ દ્વારા મુજાહિદ્દીન પઠાણ, જહાંગીર શાહ શાહમદાર, હુસેન પઠાણ તથા ધવલ ભરાડ આ ચારની ધરપકડ કરવામાં આવેલી છે. અન્ય જે આરોપીઓ આ તપાસ દરમિયાન જે પૂછપરછમાં જણાવેલા તેમાં શેરબાનુ મોહમ્મદ રફીક નાગાણી તેમજ જુનાગઢનો મોઇન સત્તાર ખંધા અને બરોડાના ઈસમ, જેનો મોબાઈલ નંબર ત્રાણું એકવીસ અડતાલીસ બેતાલીસ એંસી કરીને જે વ્યક્તિ છે, આ ત્રણ ઈસમોના નામ ખુલેલા છે. આ ગુનાની વધુ તપાસ હાલ જુનાગઢ Lcb ચલાવી રહેલ છે.
અગાઉ કોઈ સર ગુના દાખલ?
હાલ પ્રાથમિક તપાસ દરમિયાન આ જે પકડાયેલા આરોપીની પૂછપરછ દરમિયાન અન્ય કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવેલો નથી. આમ છતાં વધુ અને ઊંડાણપૂર્વકની પૂછપરછ માટે જે એનડીપીએસનું જે નેક્સેસ જે ચલાવી રહેલ તેના માટે નામદાર કોર્ટમાં રિમાન્ડની માંગણી કરવામાં આવશે.
તાજેતરમાં જ છત્તીસગઢના રાયપુરના જેસીપીના અધ્યક્ષ અમિત બઘેલ દ્વારા સિંધી સમાજના ઈષ્ટદેવ ઝુલેલાલ સાંઈ અને સિંધી સમાજ પર કરેલ વાણી વિલાસનો સમસ્ત સિંધી સમાજ જુનાગઢ દ્વારા ત્રણ ત્રણ અગિયાર બે હજાર પચીસને સોમવારના રોજ બપોરે ચાર વાગે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આક્રોશ સાથે વિરોધ પ્રદર્શન રેલી યોજી અને જુનાગઢ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તાત્કાલિક ધોરણે તેના પર યોગ્ય અને કડક કાર્ય કરવામાં અને અમિત બઘેલને કડકમાં કડક સજા કરવામાં આવે ને જેથી ભવિષ્યમાં આવી બીજી વખત કોઈ પણ વ્યક્તિ આવું સિંધી સમાજ અને અન્ય સમાજો ઉપર લાગણી દુભાઈ તેવા વાણી વિલાસ ન કરે એવી ખાતરી લેવામાં આવી હતી. આ કાર્યક્રમની અંદર Sindhi Sindhi welfare foundation foundation Shri Ambikanagar Sindhi general panchayat Wadi Lohana Sindhi Sindhi panchayat તેમજ ઝુલેલાલ મંદિર ટ્રસ્ટ તેમજ ઝુલેલાલ ચોક યુવક મંડળ તેમજ ભાનુશાળી સમાજ તેમજ સેવા ભાનુશાળી સેવા ભાનુશાળી સમાજ સેવા ટ્રસ્ટ તેમજ ઝુલેલાલ સેવા ટ્રસ્ટ, સમસ્ત સિંધી સમાજ યુવા સેના તેમજ તેમજ સ્વામી યુવક મંડળ તેમજ શ્રી સિંધુ સિંધુ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી, પૂજ્ય ગુરુશ્રી સુખરામ સુખરામદાસ સાહેબ તેમજ Masand trust cloth and readymade association association Junagadh તેમજ સદાશિવ ફાઉન્ડેશન સાથે રહી અને તમામ સંસ્થાના હોદ્દેદારોના સમસ્ત સિંધી સમાજ દ્વારા આવેદનપત્ર આપીને ઉગ્ર રોષ સાથે રેલી યોજી અને અમિત બઘેલના ફોટાને જૂતા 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 વડે માર મારવામાં આવ્યો હતો. ઉગ્ર રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને ફોટા પર સળગાવવામાં આવ્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું વગેરે વગેરે બાબતે વધુ માહિતી આપતા મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
અમિત બઘેલ, અમિત બઘેલ, અમિત બઘેલ, અમિત બઘેલ, અમિત બઘેલ, અમિત બઘેલ.
આયો લાલ, આયો લાલ, ઝૂલેલાલ, આયો લાલ, અમિત બઘેલ, અમિત બઘેલ.
અમિત બઘેલને ફાંસી.
આયા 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 આયા, મારે રેલી નું લેવું છે એલા.
અમિત બઘેલ, અમિત બઘેલ, અમિત બઘેલ.
હા, મને વાંધો નથી.
અમુક માં કિશોરભાઈ છે જગ્યા છે જગ્યા હેઠ બી રહો. અમીલ બદેલ, અમીલ બદેલ, અમીલ બદેલ, અમીલ બદલને ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો. અમીલ ફાંસી આપો, ફાંસી આપો. અમીલ બદલને ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો. અમીલ બદેલ, અમીલ બદેલ, અમીલ બદેલ. We want justice. We want justice. We want justice. Amil Badel, Amil Badel, Amil Badel, Amil Badel, Amil બદલને ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો. અમીલ બદલને ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો. અમીલ બદલને ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો. We want justice. આયો લાલ, આયો લાલ કમાઈ. ભારત માતા કી જય! વંદે ભારત માતા કી જય!
અમીર પટેલ, અમીર પટેલ, અમીર પટેલ, અમીર પટેલ, અમીર પટેલ, અમીર પટેલ, અમીર પટેલ. સિંધી એકતા, હિન્દી એકતા. આયો લાલ જવાઈ ભારત માતા કી જય! આયો લાલ, આયો લાલ, આયો લાલ. જેકો ચવંદો ઝૂલેલાલ. અમિત પટેલ, હાય હાય. અમિત પટેલ,
પટેલ, અમીલ બદેલ, અમીલ બદેલ, અમીલ બદલને ફાંસી આપો,
ફાંસી આપો, ફાંસી આપો.
અમીલ બદલને ફાંસી આપો,
ફાંસી આપો, ફાંસી આપો.
અમીલ બદલ કો ફાંસી દો,
ફાંસી દો, ફાંસી દો.
અમીલ બદલ કો ફાંસી દો, અમીલ બદલ કો ફાંસી દો, ફાંસી બદલ કો ફાંસી દો,
ફાંસી દો, ફાંસી દો.
અમિત પટેલ, અમિત પટેલ, પટેલ, અમિત પટેલ.
હાય હાય. નીચે રાખજો.
અમીન બદલ.
હાલો, એ છે પાસે
અમીર પટેલ, અમીર પટેલ,
એ ભાઈ ભાઈ તું તો આ કરે, અમને તો કરવો છે મીડિયા વાળાને.
અમિત પટેલ
અમિત એ ભાઈ ભાઈ તું તો આ કરે, અમને તો કરવો છે મીડિયા વાળાને.
તો આગળ રાખમાં બહુ.
અમિત પટેલ
હાય અમિત પટેલ.
અમિત પટેલ અમિત પટેલ અમિત પટેલને ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો. અમિત પટેલને ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો. અમિત પટેલ કો ફાંસી દો, ફાંસી દો, ફાંસી દો, ફાંસી દો. અમિત પટેલ, અમિત પટેલ.
હાલો કિશોરભાઈ.
એ તમામ ચૌદ જેટલી સંસ્થાઓ છે, એના દ્વારા અમે તમને આવેદનપત્ર આપીએ કે તાત્કાલિક ધોરણે આ બધાને જે પણ જે કાર્યવાહી છે એ કડકમાં કડક પગલાં લઈ કાયદાકીય અને આવનારા દિવસોમાં કોઈ પણ સમાજ વિશે આવી રીતના કોઈ પણ જાહેરની અંદર ન બોલે, કારણ કે આજ દિવસ સુધી સિંધી સમાજે પાકિસ્તાન આજે મૂક્યું છે તે કારણ
ન્યાય મળે એવું કરજો.
નમસ્કાર, હું કલ્પેશ કિશોરભાઈ અજવાણી, દંડક, જુનાગઢ મહાનગરપાલિકા. છત્તીસગઢના અમિત બઘેલ દ્વારા જે સિંધી સમાજ અને અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ સાંઈ ઉપર જે ટિપ્પણી કરવામાં આવેલ છે તેનો અમે સૌ મળીને વિરોધ કરીએ છીએ, તેમજ તેની છબીને અમે ફાડી હળગાવી ને રાખી છે.
આજે શું
મારી મારી અને સમસ્ત સિંધી સમાજની આજરોજ ભારત ભારત સરકારને અપીલ છે કે જે અમારી આ લાગણી દુર્ભાગી છે અને જે કડક કાર્યવાહી કરવામાં આવે તેના ઉપર ધ્યાન દઈએ. તેમજ અમે સૌ મળીને આજે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવામાં આવીએ છે. અમારો સમાજ જે પાકિસ્તાનથી અહીંયા ભારતમાં આવ્યો છે, ખાલી હાથ આવ્યો હતો અને અહીંયા ભારત સરકારમાં એનો બહુ યોગદાન પણ છે, તેમજ આખા ભારતમાં તેમનું પૂરેપૂરું વિકાસમાં પણ યોગદાન છે. હું ભારત સરકારને વિનંતી કરું છું કે આના ઉપર કડક ને કડક કાર્યવાહી કરે અને એક્શન લે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
પાછળ થોડોક આમથી અને આ.
જય ઝૂલેલાલ. મારું નામ અંકિત મદનાણી, જુનાગઢ ગુજરાતથી. આપ સર્વેને જણાવવાનું કે થોડા દિવસો પહેલાં છત્તીસગઢના જોહરા પાર્ટીના અધ્યક્ષ અમિત બઘેલે અમારા ઈષ્ટદેવ સાંઈ ઝૂલેલાલ અને સિંધી સમાજ વિરુદ્ધ એલફેલ વાતો કરી અને અમારા સમાજને અપમાનિત કરવા બાબતે આજે અમે જુનાગઢ કલેક્ટર ઓફિસે સમસ્ત સિંધી સમાજ જુનાગઢ ભેગા થઈ અને આવેદનપત્ર પૂરા આક્રોશ સાથે અમે આપવા માટે આવ્યા છીએ. અમિત બઘેલને હું જણાવવા માગીશ કે સિંધી સમાજ એ અમારો અખંડ ભારતનો એક હિસ્સો છે. આજે દરેક સિંધી સમાજના દરેક વ્યક્તિની અંદર સનાતની હિન્દુનો રક્ત વહે છે અમારા સમાજની અંદર, અને સિંધી સમાજનું યોગદાન આ ભારત દેશમાં કેટલું છે એ તે તારા પૂર્વજોને જઈને પૂછ. તારા સંસ્કાર તને તારા મા બાપે સંસ્કાર નથી આપ્યા એટલે તને ખબર નથી કે સિંધી સમાજે આ ભારત દેશને કેટલું યોગદાન આપ્યું છે. આજ આજરોજ પણ સિંધી સમાજમાં આપણા ભારત દેશની અંદર વીસ ટકા પોતાના જીડીપીની અંદર ગ્રોથ જે આપે છે એ વીસ ટકાનો ગ્રોથ અમારા સિંધી સમાજ દ્વારા આપવામાં આવે છે. ઇન્કમ ટેક્સની અંદર ચોવીસ ટકા સિંધી સમાજનું યોગદાન છે અને જે ભારત દેશની અંદર ચેરિટી થાય છે, જે પણ ચેરિટીની અંદર ચોસઠ ટકા અમારા સમાજનું યોગદાન છે. અને હરેક સમાજની સાથે ભેગા મળી અને ચાલવાવાળો અમારો સમાજ સિંધી સમાજ વિશે આવું હેલફેલ બોલવું એ વાણી વિલાસ એ અમે આ સખત શબ્દોની અંદર વખોડી કાઢીએ છીએ. વહેલામાં વહેલી તકે અમિત બઘેલને વિનંતી કરીશ કે અત્યારે વિનંતી કરું છું ને જો એનું પરિણામ નહીં આવે તો ઉગ્ર રીતના આક્રોશ પણ થશે અને આનું પરિણામ ખરાબ આવવાના ખૂબ જ પ્રયત્નો થશે એવું તમને ખાસ વિનંતી કરું છું. તાત્કાલિક ધોરણે છત્તીસગઢના રાયપુર શહેરમાં જ્યાંથી અમારા ઈષ્ટદેવ અને સમાજ વિશે જે હેલફેલ બોલવામાં આવ્યું છે ત્યાંના ઝૂલેલાલ મંદિરમાં જઈ અમારા ઈષ્ટદેવને ફૂલહાર અને શાલ ચડાવી માફી માગી, આરતી કરી અને સિંધી સમાજને માફી માગે. બાકી આનું પરિણામ અતિ ખરાબ આવશે અને તાત્કાલિક ધોરણે અમારે હું તંત્રને અને વહીવટીકર્તાને ભાજપ સરકારને પણ વિનંતી કરીશ કે તાત્કાલિક ધોરણે સિંધી સમાજને ન્યાય મળે એવા પગલાં લઈએ. તેના માટે હું તમને આ બધાને વિનંતી કરું છું. અત્યારે વિનંતી સાથે વાત કરું છું અને અત્યારે જો એનું તાત્કાલિક ધોરણે જો કોઈ પગલાં લેવામાં નહીં આવે તો પૂર્ણ આક્રોશ સાથે રોડ ઉપર સિંધી સમાજ ઉતરી પણ આવશે એવી પણ ખાતરી આપું છું. જય ઝૂલેલાલ.